તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલ ચુકાદાના વિરોધમાં જેતપુર શહેર તાલુકા SC ST સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અનામત બચાવોના નારા સાથે જેતપુર મામલતદાર કચેરીની બહાર સૂત્રોચ્ચાર કરી અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બંને જાતિઓએ ભેદભાવ ઊભા થાય તે પ્રકારના નિર્ણયોને આને ગણાવવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલ આ ચુકાદાને ગેરબંધારણીય પણ ગણાવવામાં આવ્યું હતું. જય ભીમના નારા સાથે વિરોધ નોંધાવી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર અમુ સિંગલ, VATSALYAM SAMACHAR, જેતપુર.
બધા ભેગા થયેલા છે અને ભારતના નાગરિકો છે. એટલે જે બાબા સાહેબ આંબેડકર અને ગાંધીજી વચ્ચે પૂના પેક્ટનો કરાર થયેલો હતો આઝાદ પહેલા, કે એના ઉપર જે આવેલી છે, જે એસસી અને એસટીના જે લોકો છે એનો આપણો એક સમૂહ છે, જે બધા એસસી સમુદાય છે મોટાભાગે આભડછેટનો તમામ પ્રકારે અનુભવ કરતા હોય છે. તો એસટી એસટી જે કેટેગરી છે, જે જાતિઓનો વર્ગ છે.
કંઈક બોલે એ બાબતે અમે થોડુંક આપનો બે શબ્દ સાંભળવા તત્પર છે કે અમારા આવેદનપત્રો જે આવે છે તમારા ટેબલે આવે તો તમારી કામગીરી શું?
મારું નામ દિનેશ રાઠોડ છે અને હું ભારતનો સામાન્ય નાગરિક છું. આજે અમે જેતપુર શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા જેતપુર મામલતદારને જેતપુર શહેર મામલતદારને આવેદનપત્ર આપેલ છે અને રાષ્ટ્રપતિને મોકલવાની અમે અરજ કરેલ છે. તો અમે એમાં માંગ એવી કરી છે કે એસસી અને એસટીને લગતો ચુકાદો સુપ્રીમ કોર્ટ દ્વારા ઓગસ્ટ મહિનાની પહેલી તારીખે આપવામાં આવેલો છે આવેલો હતો, જેમાં સાત જજની બેન્ચ દ્વારા એસસી અને એસટી સમુદાયમાં વર્ગીકરણ કરવું અને ક્રિમિલેયર દાખલ કરવું એવો ચુકાદો આપેલ હોય, જેનો સમગ્ર ભારતના અનુસૂચિત જાતિ અને જનજાતિની સમાજના લોકો વિરોધ કરતા હોય ત્યારે જેતપુરના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવેલો છે. અમારી રાષ્ટ્રપતિ પાસે માંગ એવી છે કે જે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવેલો છે એ નિરસ્ત કરવામાં આવે અને અગાઉ જે પાંચ જજની બેન્ચ દ્વારા ચુકાદો આપવામાં આવેલો છે તેમને લાગુ કરવામાં આવે અને સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા પાર્લામેન્ટ એટલે કે સંસદમાં અધ્યાદેશ લાવવામાં આવે અને જે ચુકાદો જો સુપ્રીમ કોર્ટ દ્વારા ગેરબંધારણીય કરવામાં આવેલું છે એને નિરસ્ત કરવામાં આવે તેવી અમે જેતપુર શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજ અને અનુસૂચિત જનજાતિ સમાજ દ્વારા માંગ કરવામાં આવેલ છે.